નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડ માટેના આંકડાશાસ્ત્રના સેક્શન E માટેના મોસ્ટ આઈએમપી આપણે પ્રશ્ન લઈને આવ્યા છે. એમાંનો એક પહેલો પ્રશ્ન આપણે જોઈએ. એક પ્રોવિઝન સ્ટોર્સના કાયમી ગ્રાહકોના માસિક બિલની રકમ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. જો seven point seven eight percentage કાયમી ગ્રાહકોનું બિલ માસિક બિલ રૂપિયા પાંત્રીસો નેવુંથી ઓછું હોય અને ninety four point five two percentage ગ્રાહકોના માસિક બિલની રકમ રૂપિયા એકાવનસોથી ઓછી હોય તો પ્રામાણ્ય વિતરણના પ્રાચલ શોધો. તેમજ બરાબર મધ્યના પંચાણું ટકા ગ્રાહકોના માસિક બિલની રકમનો અંતરાલ શોધો. સૌથી પહેલા તો પ્રામાણ્ય વિતરણ માટે તમને બધાને જ ખબર છે કે એના પ્રાચલ કયા હોય છે? મ્યુ અને સિગ્મા. ચલો, તો આપણે મ્યુ અને સિગ્મા શોધવા માટેની કન્ડિશન પ્રમાણે આપણે જઈએ તો અહીંયા આપણને કીધું છે કે સાત પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા કાયમી ગ્રાહકોનું બિલ કેટલાથી ઓછું હોય? પાંત્રીસો નેવું થી ઓછું. ઓછું એટલે લેસ ધેન. તો સૌ પ્રથમ આપણે એને સંકેતમાં દર્શાવીએ કે P of X one less than or equal to X equal to P of આ એક્સ વન એટલે શું? તો આપણને જે અહીંયા માસિક બિલની રકમ આપેલી છે તે કેટલી આપેલી છે? પાંત્રીસો નેવું less than or equal to X equal to હવે કેટલા ટકા કીધા છે? સેવન પોઈન્ટ સેવન એટ. તો પહેલા આપણે આને શું કરવાનું? ઝેડમાં કન્વર્ટ કરી દેવાનું, પછી પર્સન્ટેજ દર્શાવી દેવાનો. તો P of Z one less than or equal to Z equal to seven point seven eight અને પર્સન્ટેજ ઓલવેઝ કેના પર કાઉન્ટ થાય? સો પર. અને ડિવાઈડમાં કેટલા લખવાના? સો. ચલો, zero point zero seven seven eight. હવે આપણો ઘંટાકાર આપણે ડ્રો કરીશું. તો ઘંટાકારની અંદર આપણે આના બે સરખા ભાગ પાડીશું. લેફ્ટ સાઈડ અહીંયા આવશે માઇનસ ઇન્ફિનિટિવ, અહીંયા ઝેડ ઇક્વલ ટુ ઝીરો અને અહીંયા આવશે પ્લસ ઇન્ફિનિટિવ. હવે આપણને ખબર છે ભાઈ, મારા જે પર્સન્ટેજ જે આવ્યા છે zero point zero seven seven eight, આ જે ક્ષેત્રફળ છે એ પોઈન્ટ ફાઈવ થાઉઝન્ડ કરતા કેવું છે? ઓછું છે. ઓછું છે એટલે આપણે એને કઈ સાઈડ લઈ જવાનું? ડાબી બાજુ દર્શાવવાનો. અને પ્લસ બિલની રકમ કીધી છે કે માસિક બિલની રકમ પાંત્રીસો નેવું થી ઓછી, ઓછી એટલે ડાબી બાજુ દર્શાવીને કઈ બાજુ લઈ જવાનો? ડાબી બાજુનો ભાગ. તો સપોઝ કે આ આપણે ડાબી બાજુ દર્શાવ્યું અને આ જે પાર્ટ આપેલો છે તે આપણે ડાબી બાજુ લઈ જવાનો છે. આ પાર્ટ એ કેટલા છે? Zero point zero seven seven eight. ચલો, આ જે આખો પાર્ટ છે માઇનસ ઇન્ફિનિટિવ થી ઝીરો એ કેટલો કહેવાય? એનું ક્ષેત્રફળ કેટલું કહેવાય? Point five thousand. તો એમાંથી આપણે આ બાદ કરીએ તો અહીંયા બાકીનો જે ભાગ છે, બરાબર, એ આપણને અહીંયા ઝેડ વન તરીકે દર્શાવીશું. તે ઝેડ વન થી ઝીરો ના આપણને ભાગ મળશે. બોલો, કેટલો મળશે? બાદબાકી કરો વિદ્યાર્થી મિત્રો.
પોઈન્ટ બેતાલીસ બાવીસ.
પોઈન્ટ બેતાલીસ બાવીસ. ઓકે, પણ આ આવ્યા કેવી રીતે એ કાઉન્ટિંગ કરીને બતાવવું પડે ને આપણે. તો એના માટે જે પાર્ટ શોધવાનો છે, તો કયો પાર્ટ શોધવાનો છે? ઝેડ વન થી ઝીરો. તો આપણે અહીંયા દર્શાવીએ P of Z one less than or equal to Z less than or equal to zero. આ શોધવા માટે આપણે શું કરીશું? માઇનસ ઇન્ફિનિટિવ થી ક્યાં સુધી જઈશું? ઝીરો. એમાંથી કયો ભાગ બાદ કરીશું? માઇનસ ઇન્ફિનિટિવ ઝેડ વન, એટલે એ ભાગને આ કહી શકાય? હા, કહી શકાય. એ ભાગ બાદ કરી દઈએ આપણે. તો આપણે દર્શાવીશું કે P of minus infinity less than infinity હોય ત્યારે નીચે ઇક્વલ ટુ નો સિમ્બોલ પાડવાનો નહીં, કારણ કે ક્યાં સુધી એ જાય છે તે આપણને ખબર નથી. Z less than or equal to zero minus શું કરીશું? પી ઓફ આઠ ભાગ લખાશે ને, Z one less than equal to Z. ચલો, વેલ્યુ મૂકો. તો ભાઈ, ઝીરો પોઈન્ટ આના કેટલા અને આનું વેલ્યુ કેટલું છે? Zero point zero seven seven eight. ચલો, ત્યારે બાદબાકી કરીશું તો zero point four two two two. આને આપણે કોષ્ટકમાં કઈ રીતે જોવાનો? ઉલટી રીતે. કોના કોષ્ટકમાં જોવાનો? ઝેડ. ઝેડ એટલે કે પ્રામાણ્ય વિતરણના. ચલો, લખીશું પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના કોષ્ટકમાં ઉલટી રીતે જોતા. તો આપણે લખીશું ને ઝેડ કોષ્ટકમાં ઉલટી રીતે જોતા. ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈને આન્સર આપો, કેટલો આવે છે? એક પોઈન્ટ બેતાલીસ. હવે એક પોઈન્ટ બેતાલીસ છે, પણ હવે એ તો ડાબી બાજુ છે, તો ડાબી બાજુ હોય તો માઇનસ. કેમ? કારણ કે સંખ્યામાં જીરોની ડાબી બાજુની સંખ્યા ઓલવેઝ માઇનસમાં હોય. એટલે અહીંયા ઝેડ વન ની વેલ્યુ કેટલી મળશે? Minus one point four two. Okay, ચલો હવે આપણે ઝેડ વન નું ફોર્મ્યુલા બોલો. ઝેડ વન બરાબર X one minus mu upon sigma. ચલો, ઝેડ વન ની જગ્યા પર બોલો કેટલા લખાશે? Minus one point four two. X one કેટલા? તો ભાઈ એક્સ વન આપણી પાસે કેટલા આપ્યા છે? પાંત્રીસો નેવું ઓછા મ્યુ શોધવાના છે, સિગ્મા પણ શોધવાનો. હવે સિગ્માને આપણે અહીંયા ડિવાઈડમાંથી અહીંયા લાવીશું તો મલ્ટીપ્લાયમાં ચાલ્યું જશે.
તો લખાશે માટે એક પોઈન્ટ ફોર ટુ સિગ્મા બરાબર પાંત્રીસો નેવું ઓછા મ્યુ. ઓછા મ્યુ ને જમણી બાજુથી ડાબી બાજુ લાવો તો એ પ્લસ થઈ જશે. તો એના પરથી આપણને મળશે સમીકરણ નંબર એક. તો mu minus one point four two sigma બરાબર કેટલા? પાંત્રીસો નેવું. સમીકરણ નંબર એક. હવે આપણને જે બીજી માહિતી આપેલી છે એને હવે આપણે પોઇન્ટેડ કરીશું. તો જુઓ, એમાં આગળ શું કીધું છે કે ચોરાણું પોઈન્ટ પાંચ બે ટકા ગ્રાહકોના માસિક બિલની રકમ કેટલાથી? એકાવનસો થી ઓછી હોય. કેવી હોય? ઓછી. ઓછી એટલે કઈ બાજુ જવાનું? ડાબી બાજુ. તો સૌથી સૌ પ્રથમ આપણે સેમ આના જેવી જ કાઉન્ટિંગ કરવાની છે. લખવાનું છે પાંત્રીસો નેવું ની જગ્યા પર શું લખી દેવાનું? એકાવનસો. ચલો, સેમ આના જેવી કાઉન્ટિંગ કરીએ તો શું આવશે? P of X one less than equal to X equal to P of, ચલો એક્સ વન ની જગ્યા પર કેટલા લખાશે? એકાવનસો less than or equal to X બરાબર. હવે આને ઝેડ માં કન્વર્ટ કરો તો શું આવશે? P of Z one less than equal to Z અને એના પર્સન્ટેજ કેટલા છે? ચોરાણું પોઈન્ટ પાંચ બે. ચલો, પોઈન્ટ દૂર કરો તો નીચે આપણે સો ટકા સો પર ગણાય. ચલો, તો કેટલા આવશે? Zero point nine four five two. Clear? હવે આ નાઇન પોઈન્ટ ફાઈવ ટુ એ પોઈન્ટ ફાઈવ થાઉઝન્ડ કરતા કેવા છે? વધારે. વધારે હોય તો કઈ બાજુ? જમણી બાજુ. અને કઈ બાજુ આપણને કીધું છે? ઓછી, એટલે કઈ બાજુ લઈ જવું પડે? ડાબી બાજુ. તો આ રીતે આપણો ઘંટાકારનો ફિગર બનશે. સૌપ્રથમ આપણે આ રીતે ઘંટાકાર ડ્રો કરી લેવાનો. ખાસ ધ્યાનમાં રાખવાનું કે એના જે છેડા છે એ આ લાઈન સાથે ટચ થવા જોઈએ નહીં. જો ભૂલે ચૂકે પણ ટચ થઈ ગયું તો તમારું ફિગર, આકૃતિ કેવી ગણાશે? રોંગ ગણાશે. ચલો, અહીંયા આપણે એના બે સરખા ભાગ પાડીએ. ફરી અહીંયા માઇનસ ઇન્ફિનિટ, અહીંયા પ્લસ ઇન્ફિનિટ, અહીંયા Z is equal to zero. ચલો, અહીંયા આપણે જો પાર્ટ દર્શાવીએ, આ આખો પાર્ટ એ કેટલા ટકાવારીનો છે? એનું ક્ષેત્રફળ કેટલું? Zero point nine four five. આખો ભાગ આટલો છે. તમને બધાને ખબર છે માઇનસ ઇન્ફિનિટિવ થી ઝેડ સુધીનું વેલ્યુ કેટલું છે ક્ષેત્રફળનું? Zero point five zero zero zero. આ ભાગ કેટલો રહ્યો ભાઈ? આમાંથી આ ભાગને બાદ કરી નાખો તો કેટલા આવશે? Zero point four four five two. પણ એ આવ્યા કેવી રીતે? કાઉન્ટ કરીને બતાવવા પડે ને. ચલો, તો દર્શાવી દઈએ આપણે. કયો ભાગ દર્શાવવાનો છે? અહીંયા આપણે ઝેડ વન નામ દર્શાવી દઈએ. મારે આ ભાગ શોધવાનો છે. જે ભાગ શોધવાનો હોય તેને આપણે દર્શાવવું પડે. તો P of zero less than equal to Z less than equal to Z one equal to ક્યાંથી ક્યાં? તો ભાઈ આખો ભાગ, તો આખો ભાગ એટલે આ જ કહેવાય ને, આ જ ભાગ કહેવાય ને. તો P of Z one less than equal to Z minus, એમાંથી આ ભાગને શું કરી દેશો? માઇનસ. તો શું લખીશું? P of minus infinity less than Z less than equal to zero. ચલો, આ વેલ્યુ કેટલું છે આપણી પાસે? Zero point nine four five two minus zero point five triple zero. ચલો માઇનસ કરીશું તો zero point four four five two ને ઝેડ કોષ્ટકમાં કઈ રીતે જોતા? ઉલટી રીતે જોતા. ચલો ત્યારે આન્સર આપો, કેટલો આવશે? ચલો હવે આ રાઈટ સાઈડ આવ્યું કે લેફ્ટ સાઈડ આવ્યું? Right side. Right side હોય તો કેવી વેલ્યુ લખાય? પ્લસમાં. એટલે ઝેડ વન ની વેલ્યુ કેટલી મળી? One point six. ફરીથી આપણે ઝેડ વન માટેનું ફોર્મ્યુલા લખીશું. ઝેડ વન બરાબર X one minus mu upon sigma. ચલો ઝેડ વન ની જગ્યા પર વન પોઈન્ટ સિક્સ, એક્સ વન ની જગ્યા પર એકાવનસો, મ્યુ ની જગ્યા પર મ્યુ, સિગ્મા ની જગ્યા પર સિગ્મા. સિગ્મા આપણે અહીંયા લાવીશું તો શું લખાશે? વન પોઈન્ટ સિક્સ સિગ્મા બરાબર એકાવનસો ઓછા મ્યુ. મ્યુ ને આપણે અહીંયા લઈ આવીએ તો mu plus one point six sigma is equal to કેટલા? એકાવનસો. સમીકરણ નંબર બે. હવે આપણે સમીકરણ એક અને બે ની શું કરીએ? બાદબાકી. શું કરીએ? બાદબાકી. તો લખીશું સમીકરણ એક અને બે ની બાદબાકી કરતા. ચલો ભાઈ, સમીકરણ નંબર આપણું એક કયું છે? આયરો mu minus one point four two sigma બરાબર કેટલા? પાંત્રીસો નેવું. સેકન્ડ આપણું સમીકરણ કયું છે? મ્યુ પ્લસ એક પોઈન્ટ છ સિગ્મા બરાબર કેટલા? એકાવનસો. હવે તમને બધાને ખબર છે, જ્યારે પણ આપણે કોઈ પણ બે સમીકરણની બાદબાકી કરતા હોઈએ ત્યારે નીચેના જે સમીકરણ જે સેકન્ડ એના સિમ્બોલને શું કરવું પડે છે? ચેન્જ કરવું પડે છે. પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. તો નીચે તમે જોઈશો કે બધા જ પ્લસ છે, તો બધા શું થઈ જશે? માઇનસ, માઇનસ અને માઇનસ. ચલો આ પ્લસ મ્યુ, આ માઇનસ મ્યુ કટ થઈ જશે. આ સિમ્બોલને ધ્યાનમાં નથી લેવાનો. માઇનસ માઇનસ શું થાય? પ્લસ. ચલો એક પોઈન્ટ બેતાલીસ એટલે કે ફોર ટુ માં એક પોઈન્ટ સિક્સ ઝીરો એડ કરો, કેટલા આવે છે? હા, મોટી સંખ્યા આગળનું ચિહ્ન એટલે three point zero two sigma. ચલો ભાઈ, ઓગણચાલીસ સોરી પાંત્રીસ નેવું માંથી એકાવનસો માઇનસ કરો, કેટલા આવે છે?
માઇનસ પંદર દસ. ઓકે, પંદર દસ. ચલો, હવે આ જે minus three point zero two છે તેને આપણે ડિવાઈડમાં લઈ જઈએ તો સિગ્મા બરાબર માઇનસ પંદરસો દસ છેદમાં minus three point zero two, minus minus plus. ચલો, આનો ડિવાઈડ કરો, કેટલા આવશે? Five hundred. ચલો, આપણો એક પ્રાચલ મળી ગયો. સિગ્મા બરાબર કેટલા મળ્યા? પાંચસો. હવે આ જ વેલ્યુને આપણે કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ, કાં તો એકમાં મૂકીએ કાં તો બેમાં મૂકીએ. ચલો, આપણે એને એકમાં મૂકી દઈએ, બરાબર? તો શું લખીશું? મ્યુની કિંમત સમીકરણ એકમાં મૂકતા. સમીકરણ નંબર આપણો એક કયું છે ભાઈ? Mu minus one point four two sigma બરાબર કેટલા છે? પાંત્રીસો નેવું. ચલો, આપણી પાસે સિગ્માની કિંમત કેટલી મળી છે? પાંચસો. તો mu minus one point four two બ્રેકેટમાં પાંચસો બરાબર કેટલા? પાંત્રીસો નેવું. ચલો, આ બંનેનો મલ્ટીપ્લાય કરો, સાતસો દસ બરાબર પાંત્રીસો નેવું. ચલો, સાતસો દસ ને આપણે ત્યાં લઈ જઈએ તો માઇનસ છે તો શું શું થઈ જશે? પ્લસ. પાંત્રીસો નેવું પ્લસ સાતસો દસ, તો મ્યુ બરાબર બોલો કેટલો આન્સર આવશે? ચાર હજાર ત્રણસો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાનું જે ફર્સ્ટ સ્ટેપ આપણને કીધું હતું કે એના પ્રાચલ કયા છે, તો એના બે પ્રાચલ મળ્યા. કયા કયા પ્રાચલ મળ્યા? એક મ્યુ, મ્યુની વેલ્યુ કેટલી મળી? ચાર હજાર ત્રણસો, અને સિગ્મા બરાબર કેટલા મળ્યા? પાંચસો. હવે આપણને તેનો અંતરાલ શોધવાનો કીધો છે. તો આ અંતરાલ તમને માત્ર શોર્ટમાં સમજાવી દો. તમે જ્યારે પ્રામાણ્ય વિતરણના ગુણધર્મો જુઓ છો તો એમાં જે પંચાણું ટકા દેખાય છે, તો પંચાણું ટકાની સીમા એટલે કે તેનો અંતરાલ કેટલો હોય છે? તો એનો અંતરાલ હોય છે mu plus or minus one point nine six sigma. બસ તમારે ખાલી એક જ કામ કરવાનું છે કે મ્યુ માઇનસ એક પોઈન્ટ છન્નું સિગ્મામાં મ્યુની જગ્યા પર કેટલા લખવાના? ચાર હજાર ત્રણસો, અને સિગ્માની જગ્યા પર કેટલા લખવાના? પાંચસો. એટલે તમારે પહેલી વેલ્યુ મળશે. અને બસ એવી રીતે તમારે શું લેવાનું છે? પ્લસ લેવાનું છે. Mu plus one point nine six sigma, તો મ્યુની જગ્યા પર ફરી કેટલા લખવાના છે? ચાર હજાર ત્રણસો, અને સિગ્માની જગ્યા પર કેટલા લખવાના? પાંચસો. એનો પછી તમે પ્લસ કરશો તો તમારે પંચાણું ટકાની શું મળી જશે? માસિક જે બિલ છે તેનો અંતરાલ. Okay, thank you.